મિત્રો આજ કર્યો છે મોડો મોડો વ્લોગ ચાલુ, કારણ કે મોબાઈલ થઈ ગયો તો ભાઈ આપણો બંધ, ચાર્જિંગ નહોતું ને કાલે લાઇટ નહોતી એટલે મોબાઈલ થઈ ગયો તો બંધ. તો હવે અત્યારે ચાર્જિંગ વાડી આવીને કર્યું, કારણ કે ઘરે લાઇટ નહોતી અને વરસાદ થઈ ગયો છે ચાલુ. હવે નીંદવાનું કરી દીધું બંધ. અને જો હવે અમે ઊભા છીએ
માનું ફરતી આજે થોડું, એમાં થોડુંક જ ફરતી, બસ એટલું એટલું જ.
ઓથે બાય જો દેખા
અરે
એક સાટો પડી ગયો કેમેરા ઉપર, જો કેવો થઈ ગયો ફોન.
જવાડ બગડ
તો આજે હવે વરસાદ થઈ ગયો છે ચાલુ. તો તમે હવે આજે હવે લાગતું નથી કે અરે એમ, પછી હવે આગળ જોવી કેમ થાય છે. વરસાદ થઈ ગયો છે ફૂલ ચાલુ, જો
મારી
માનસી. તો મિત્રો તમે બધા કોમેન્ટ કરી દીજો કે તમારા ગામમાં કેવો કેવો વરસાદ પડે છે. અમારે તો હવે આજથી જ ચાલુ થયો છે, કારણ કે લગભગ સાત આઠ દિવસ એમ આમ ઉપર જોઈને બે હતા આખો દી નીંદતા નીંદતા કે આગળ આવી જાય આગળ આવી જાય, પણ આવતો નહીં. પણ આજે એમ હતું કે નહીં જ આવે અને આવી ગયો. મારે તો બેન મળ્યા છે નાવા.
માનસી ફરતી છે દાદા
વરસાદ થઈ ગયો છે ચાલુ ફૂલે ફૂલ, જો ધીમો ધીમો વધતો જાય છે.
ફરતી
અને આ છે રૂમ. આપણે પેલા બીજી વાડી હતી ભાઈ ગયો, હવે આ બીજી વાડી રાખી છે. અંદર અંદર રૂમ છે, એક અહીંયા રૂમ અંદર છે, એક આ રસોડું છે, અને આ છે સ્પેશિયલ વાયરિંગનું ટાટર બાટર ને બધી ઓવડી હોય એ મેલું છે બધું.
પણ સામાન
અને આજે કુલર લઈ આવ્યા ઘરેથી, કારણ કે ગરમીનું દિવસે રહેવાતું નહોતું અને મારા બાપુજી રાતે રોકાતા હોય તો એને રાતે મચ્છર કવડે તોય પણ હાલે. જો નવી બત્તી આપી છે શેઠે, મસ્ત બત્તી છે.
આમાં તો વાતો લાગે.
કે બધું.
આ ગોદડી છોડ્યું જો અત્યારે માથે પર કરી હરખા કરી. આ સંપલ પહેરી પણ
તો વરસાદ તો જોકે બહુ એવો આવ્યો નહીં, એટલે આવ્યો છે સારો, નીંદાય નહીં એવો. થોડા થોડા પલળી ગયા એટલે વાળ બાલને જોયું બધું કરી દીધું મસ્ત, સુપર સુપર વાળ કરી દીધા છે ને પલળી ગયા તા જેવા તેવા. અને જો આજ બધાને આરામ છે, આમ જો નિરાશ છે બધાને, ખાટલા બાટલા ને બધું ઢાળીને બેસી ગયા છે. મારી અંજુબેન મળ્યા છે રમવા.
ખાવાનું બંધ થતું નથી એમ
ખાવાનું બંધ અંજુબેનને થતું જ નહીં. મારી અંજુને ખાવા જોવી ભાઈ પૂરેપૂરું, ભૂંગળા ને ભૂંગળા અમારે તો ચાલુ જ રાખવું પડે. અંજુ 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 હા શું છે
ખાવાનું
બેનને ખાવાનું ચાલુ થઈ ગયું છે. અને અમારે એક જો અમારે માનસીબેન તો ઠેડા આમ પૂગ્યા, જો બતાવું તમને, જો રાય જો રાય જો એ આમ શિયાળિયા હતા ને, જો આવી ગઈ હતી.
ગારો છે. શું કરશો શું કરશો ન્યા?
એ ગારામાં નહીં આવી.
લેગી સદર ચડાય ધૂળવાળી થા.
અહીંયા હતા શિયાળિયા, એટલે બેન જોવા આવી ગયા હતા. જો ખેતર અત્યારે મસ્ત નજારો થઈ ગયો છે, કઈ ઘટે નહીં એવો. હજી ટહ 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 વરસાદ ચાલુ છે, તો દેખાય છાટા.
મારો ઉતારો વિડીયો એમ કે મારો કરો.
અંજુ, હા હવ શું કહેશો? હે હા, બેન ને ખાવાનું ચાલુ છે.
લગાડ્યું ને.
તો શું કહેશો? એને માથામાં ખીલો ભરાઈ દીધો. જો તો હાલો મિત્રો, જો વરસાદ તો હવે ધીમે ધીમે વરસે છે, હજી ચાલુ જ છે ધીમું ધીમું. તો હવે એકલો એકલો વરસે તો આપણે વ્યાજ આવી ઘરે, કારણ કે આપણે પાડી, પાડીનું નામ છે ટીપુડી. એમ જ ને, ટીપુડી જ ને? હા ટીપુડી. હું તો મારું નક્કી ન હોય, હું કુંઢી કહું છું, ટીપુડી કહું છું. તો અમારે કુંઢી બેન ઘરે એકલા બાયરે બાંધાય છે વરસાદના, એટલે એ તો હાકળ બાકળ તોડાવી ન હોય તો સારું, કારણ કે વરસાદની ભેહું બહુ મજા આવે. તો હવે જાવી ઘરે આપણે, વરસાદ તો ધીમો ધીમો ચાલુ છે અને કાલના માટે આપણે કહી દેવી દાળિયા, એટલે એક દીમાં થાય કામ પૂરું. હવે તો દાળિયા તો અત્યાર સુધી મળતા નથી, પણ કાલનું આપણે કીધું છે, હવે જો વરસાદ ન આવે રાત્રે તો દાળિયાનો મેળાય છે. તો હાલો હવે પાછા મળીએ, હવે જાવી ઘરે. મસ્ત તો ટાઢું વાતાવરણ થઈ ગયું છે, તો હાલો હવે ભાગવી ઘરે. આવી છે ઘરે, ગાડી લઈને આગળ હાલી જાય, દોડી જાય છે રે. આમ આવું ને.
નો આય તો કાઈ નહીં, આમ આવી ભાગી ગયું ખરી.
હાલો મિત્રો, તો હવે આવી ગયા ઘેરે, ઘેરે આવી ગયા છે ને. જો આ પાડીને પાણી પાયું, આવા વરસાદનું એને પાણી પાયું. હમ અને આમ જોવો એને માંદણું કર્યું, આમ જોઈ લ્યો, ફૂલે ફૂલ માંદણું કરી નાખ્યું છે. ચારે બાજુ ગારો. જો કુંઢી ટીપુ ટીપુ. હા, આવતા હવે કામ ઉપાડવાનું કરી દીધું ચાલુ, સાફ સફાઈ. મારે ગૌઢા બા યંજુને રમાડવા માંડ્યા છે અને માનસીની હજી આવ્યા નથી, અહીં લાવતા છે હજી. આપણે ઘરે તો આ સીતાફળી વાવેલી છે, મસ્ત લીલી સમ, કંઈ ઘટે નહીં એવી. તુલસીમાં છે દ્રાક્ષ, પછી સીતાફળી, જામફળી, ગુલાબ બધું છે. આ છે લીંબુડી. હમ તો જુઓ મિત્રો, હવે વાહનના વાગી ગયા છે છ અને પાડીનું તો અહીં કણે આપણે બાવણું કમ્પ્લીટ બનાવી નાખ્યું છે. કયું મહેનત કરતો તેમાં તો બાવણું કમ્પ્લીટ બની ગયું છે. અને મારા માનસીબેનને ગયા પરામાં તો કાકડી લઈને આવી તો
બસો ની નોટ હાથમાં આવી કાકડી આવે ને.
કેમ જડી એમ બસોની નોટ મારા બાદ જડી. ખોટું ખોટું.
એક રૂપિયાની ચોકલેટ.
તો હાલો મિત્રો, હવે અહીંથી કરી વ્લોગને પૂરો. આજના માટે આટલું. મળીએ પાછા કાલે. જય માતાજી, રામ રામ ને સીતારામ. જય માતાજી. ચેનલને ફૂલ સપોર્ટ કરજો મિત્રો. આવાને આવા વ્લોગ આપણે કાલથી જેમ બને એમ બધું હારામાં હારું બનાવતા જાવ. આપણે હજી શીખવી છે વ્લોગ બનાવવાનું. તો મિત્રો મળીએ પાછા કાલે નવા વ્લોગમાં. જય માતાજી.